પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો ફાટ્યો. સિવિલમાં દર્દીઓ ઉભરાયા. પહેલા 500 દર્દી આવતા, હવે 700થી વધુ કેસ નોંધાયા છે. કેસ બારી ઉપર ભીડભાડ વધી ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 10 વર્ષની ઉંમરે બંને હાથ કપાયા તો પણ મનોબળ જોરદાર જોવા મળ્યું છે. સુરતના દિવ્યાંગે મોઢા અને પગથી 2000 પેઇન્ટિંગ બનાવ્યા. પીએમ મોદી પણ અચંબિત થયેલા. વિદેશમાં લાઈવ કોન્સર્ટ પણ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે 9 જિલ્લામાં રેડ એલર્ટ. જૂનાગઢના માળિયા હાટીના, માંગરોળ સહિતના વિસ્તારમાં વરસાદ. ભાખરવડ ડેમ ઓવરફ્લો. નીચાણના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાંતિ એશિયાટિક સ્કૂલમાં આગ હતી કે મોક ડ્રીલ હતું? આગ બાદ જે રૂમમાં કલર કર્યો ત્યાંથી એફએસએલે સેમ્પલ લીધા છે. વાલીઓએ હોબાળો કરતા ભાંડો ફૂટી ગયો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે અમદાવાદથી મુંબઈ માત્ર 2.25 કલાકમાં પહોંચાશે. હાઈ સ્પીડ બુલેટ ટ્રેનના 8 સ્ટેશનની કામગીરીની એક ઝલક જોઈ શકો છો. સ્ટીલ બ્રિજ, પાસિંગ બ્રિજનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. સ્ટેશનની અંદર પણ અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેઘરાજા સૌરાષ્ટ્રને ગમરોળશે. સૌરાષ્ટ્ર દક્ષિણમાં ભારે મેઘ ખાંગા થશે. મધ્ય અને ઉત્તરમાં મેહુલો જમાવટ કરશે. ત્રણ હવામાન નિષ્ણાતોની મોટી આગાહી સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈ પુણે એક્સપ્રેસ વે પર ગમખ્વાર અકસ્માત. શ્રદ્ધાળુઓથી ભરેલી બસ ટ્રેક્ટર સાથે અથડાઈને 20 ફૂટ ઊંડી ખાઈમાં ખાબકી ગઈ હતી, જેમાં પાંચના મોત થયા છે અને સાત લોકો ગંભીર થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર કોરિયામાં વિદેશી ટીવી સિરિયલો જોતા 30 બાળકોની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશાળ સ્ક્રીન પર રહેલા ચાર્ટ તરફ હું જોવા ગયો, તેથી મારું માથું ફેરવ્યું અને મારો જીવ બચી ગયો તેવું ટ્રમ્પે જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માહિતી અને સંસ્કૃતિ વિભાગના વડા કુરેશી બદલુએ જણાવ્યું હતું કે જલાલાબાદ અને નાંગરહાર પ્રાંતના કેટલાક જિલ્લામાં પવન સાથે પડેલા વરસાદના કારણે 35 લોકોના મોત થયા હતા અને 230થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતના પાડોશી દેશ અફઘાનિસ્તાનમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે પૂરની પરિસ્થિતિ વ્યાપી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકીય પક્ષોના કારણે જ આતંકીઓ કાશ્મીરમાં ઘૂસ્યા. જમ્મુ કાશ્મીર ડીજીપીના આરોપથી ખળભળાટ મચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુદરતી સંપત્તિના ખજાના નિકોબારમાં 20 લાખ વૃક્ષો કપાશે. નીતિ પંચની વિનાશકારી નીતિ સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 25,895 ગુજરાતીઓનું પેટ બગડ્યું છે. ઇમરજન્સી કોલ કરીને સારવાર લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સૌથી મોટા ડેમમાં નવા નીરની આવક થઈ છે. 16 કલાકમાં જળ સપાટીમાં 2 ફૂટનો વધારો નોંધાયો છે. તો ચાલો મિત્રો, ફરીથી આવા ને આવા ટૂંકમાં સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.